હલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. હે વાલા હરિભક્તો, આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોમાંના એક એવા પીપળિયા ગામના માનબાઈનું આખ્યાન સાંભળીશું. આ આખ્યાન સાંભળી તેમાંથી જરૂરી એવી દિવ્ય પ્રેરણા મેળવીશું. હે વાલા હરિભક્તો, અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા નારી રત્ન ભક્તોના વિડીયો છે, તે તમે ખૂબ ધ્યાન, પ્રેમ અને આદર થકી સાંભળી શકો છો અને મહારાજ પ્રત્યે ખૂબ દિવ્યતા અને પ્રેમભાવ વરસાવી શકો છો. તો હે વાલા હરિભક્તો, આજે આપણે પીપળિયા ગામના માનબાઈનું આખ્યાન સાંભળીએ. આ આખ્યાન એ ફક્ત માનબાઈનું નથી, તેમના ભાઈ ગણેશ પટેલનું પણ છે. આ માનબાઈ અને ગણેશ પટેલ આ બંને ભાઈ બહેન પર કૃપા દ્રષ્ટિ કરી મહારાજે એને યોગભ્રષ્ટ આત્મા કહ્યા હતા અને પૂર્વના સમાધિ યોગ પદ્ધતિ શીખવાની ઝંખના પ્રબળ હતી. એ અધૂરી ઈચ્છા રહેતા એ અહીંયા ફરી આ પૃથ્વી પર અવતાર ધારણ કરી મહારાજ જે સમયે આવ્યા તે સમયે આવ્યા હતા. તો ચલો આપણે સૌ કોઈ સાથે મળીને આવા મહાન ભક્ત એવા માનબાઈ અને તેમના ભાઈ ગણેશ પટેલ આ બંને બેન ભાઈનું આખ્યાન સાંભળીએ. હે વાલા હરિભક્તો, મોરબીથી થોડે છેટે મચ્છુ નદીના કાંઠે પીપળિયા નામનું ગામ છે. ગામ તો છે નાનું, પણ ફૂલ છોડના ફૂલડા જેવું. એની ધર્મની મધમધથી ફોરમ આ પંથકમાં મહેકતી રહે છે. કોક કોક ધરતી અને તેના પાણી જ મલકમાં એવા બળુકા અને અમૂલા હોય કે આ જગતમાં એના અનોખા ગુણ લોકહૈયામાં અંકાય છે. આ પણ એવી ધરતી છે જેના મૂલ મૂલવાય એટલા ઓછા પડે. એવી આ ધરતી ઉપર પટેલ જ્ઞાતિના ગણેશભાઈ અને એના બહેન માનબાઈ પૂર્વના અધૂરા યોગે અહીં અવતર્યા. તેના શુભ સંસ્કાર અને ધર્મ નિયમ જતા દેખાય કે આ મુમુક્ષુ જીવને આ સંસાર સાગર પાર કરવાની બહુ લગ્ની લાગેલી, એટલે સદગુરુની શોધમાં હતા. ગામના ચોરાના પૂજારી રામદાસજી પાસે ભાગવત ગીતાને સાંભળતા, પણ પૂજારીની રહેણી કેણી અને અભ્યાસની રીતભાત વિચિત્ર હોય તેથી બહેનભાઈનું મન ઠર્યું નહીં. એટલે બાજુના ગામ પીપળિયાની ઓતરાદી દિશે આવેલા ફગાસિયા ગામમાંના પાદરમાં વયોવૃદ્ધ સાત્વિક તપસ્વી સંતનો તેને યોગ થતા તેનો સમાગમ વધાર્યો. આ સંતની સેવા અને સમાગમથી બંનેનું મન ઠર્યું. તેમજ સંતે પણ તેની વૃત્તિ, સેવા, શ્રદ્ધા, ભક્તિ જોઈ આશીર્વાદ આપતા કહ્યું કે તમને પ્રગટ પ્રભુના દર્શન થશે, તમને પ્રગટ ભગવાન મળશે. આવા ધર્મ નિયમ પાળતા બહેન ભાઈને સંત બ્રાહ્મણની સેવા કરતા કરતા એક દિવસ કરજીસણ ગામના વતની સ્વામિનારાયણના સત્સંગી વિપ્ર નાનાલાલનો સમાગમ થયો. એણે આવી મીઠક ફલભરી ધરતી પર ધર્મના બીજ રોપ્યા અને સ્વામિનારાયણ ભગવાનનો મહિમા સંભળાવ્યો.
ત્યારથી બહેનભાઈ સત્સંગના રંગમાં રંગાઈ ગયા. એકવાર કચ્છ પ્રદેશના માનકુવા ગામેથી શ્રી હરિ પીપળિયા પધાર્યા ત્યારે પ્રથમ બહેનભાઈને શ્રીજી મહારાજના દર્શન થયા. મહારાજને પોતાને ત્યાં આસન આપી સુંદર ભોજન કરાવ્યું. મહારાજે ત્યારે કહ્યું કે હે ભક્તો, તમે બંને તો પૂર્વના મુક્ત છો, અમારા અવતાર કાર્યના પથ માટે આવ્યા છો. એમ કહી મહારાજે તેની સામે જોયું અને તે બંને ભાઈ બહેનની સમાધિ થઈ ગઈ. થોડી વારે જાગૃત થતા બંનેએ શ્રીહરિની શ્રદ્ધા ભાવે સ્તુતિ કરતા કહ્યું કે હે મહારાજ, તમે તો સર્વોપરી ભગવાન છો. આપના દર્શનથી અમે આજ ધન્ય થઈ ગયા. અમારી જન્મો જન્મની પ્યાસ બુઝાઈ ગઈ. અમારી તો મનોકામના પૂર્ણ થઈ ગઈ. શ્રીહરિએ પ્રસન્ન ચિત્તે બહેન ભાઈ પર કૃપા દ્રષ્ટિ કરી અને કહ્યું કે તમે યોગ ભ્રષ્ટ આત્મા છો. પૂર્વની સમાધિ યોગ પદ્ધતિ શીખવાની ઝંખના પ્રબળ હતી, તે અધૂરી રહેતા તમે અહીં અમારે ત્યાં આવ્યા છો. હવે અમે તમારી એ ઈચ્છા પૂર્ણ કરીશું. તેમ કહી સમાધિની શ્રીહરિએ રીત સમજાવી. શ્રીહરિની કૃપા દ્રષ્ટિથી માનબાઈએ તો સમાધિ સિદ્ધિ પ્રાપ્ત કરી લીધી. એ સિદ્ધતા દ્રષ્ટિથી માનબાઈ ભગવાનના સ્વરૂપનું અખંડ દર્શન કરી ધ્યાન કરતા રહ્યા. એ પછી તો માનબાઈ વડતાલ, ગઢડા ઉત્સવ સમયે જાય, શ્રીહરિ અને સંતોના દર્શન કરી ભોજન, વસ્ત્ર અને અલંકારોથી તેમની પૂજા કરે. એક વખત પીપળિયામાં માનબાઈએ ગણેશ પટેલને કહ્યું, હે ભાઈ, ઘણા સમયથી મહારાજના દર્શન થયા નથી, તો તમે ગઢડા જઈને સાધુ, સંતો અને મહારાજને રસોઈ જમાડી આવો ને. ગણેશ પટેલ તો ગઢડા આવ્યા અને શ્રીહરિના દર્શન કરી કહ્યું કે હે મહારાજ, માનબાઈએ જય સ્વામિનારાયણ કહ્યા છે અને આ ત્રણસો રૂપિયા રસોઈ માટે મોકલ્યા છે. તેમ કહી ગણેશ પટેલે ત્રણસો રૂપિયા મહારાજની ચરણે મેલ્યા. ક્ષણભર મહારાજ ગણેશ પટેલ સામે જોતા રહ્યા. પછી ધીરેથી કહ્યું કે હે ગણેશ ભગત, અત્યારે ગોપીનાથજી દેવનું મંદિર બંધાય છે, તેમાં કારીગરોના પગાર પણ થયા નથી, મંદિરમાં પૈસાની ઘટ ચાલે છે, માટે તમે રાજી થઈને કહો તો આ રૂપિયા અમે કારીગરોના પગારમાં વાપરીએ. ત્યારે ગણેશભાઈ બોલ્યા કે અરે મહારાજ, માનબાઈએ તો શ્રદ્ધા ભાવથી કહ્યું છે કે મહારાજ રાજી થાય એ જ માટે રૂપિયા તમને મોકલ્યા છે, તમે પછી ગમે તેમાં તે વાપરો, એમને તે રોટલાનું કામ છે, ટપાકાનું નહીં, બસ તમે રાજીપો આપો. ગણેશ પટેલની વાત સાંભળી મહારાજ રાજી થતા બોલ્યા કે અમે માનબાઈની સમજણને જાણીએ છીએ, તેની નિષ્કામ ભક્તિથી તો તેને સિદ્ધિ મળી છે. એમ કહી શ્રીહરિએ ગણેશ પટેલે ધરેલા રૂપિયા કારીગરોના પગારમાં ચૂકવી દીધા. જીવનના અંત સુધી માનબાઈ અને ભાઈ ગણેશ આ બંનેએ સાંખ્યોગી વ્રત પાળી સત્સંગમાં ખૂબ સેવા કરી શ્રીહરિનો અત્યંત રાજીપો મેળવી અક્ષરધામે ગયા. હે વાલા હરિભક્તો, તો કેવું લાગ્યું તમને આ પીપળિયા ગામના નિષ્કામી વ્રતધારી અખંડ સાંખ્યોગી વ્રત પાળનાર એવા મહાન નારી રત્ન ભક્ત માનબાઈનું આખ્યાન? જો આ આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ન ચૂકતા, જેથી કરીને તમે આવા દરરોજ નિત્ય આખ્યાનોનો લાભ લઈ શકો. હે વાલા હરિભક્તો, જો ચેનલ પર પહેલી વાર જ આવ્યા હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો, જેથી આવા આખ્યાનો અને શ્રીહરિના દિવ્ય ચરિત્રનો લાભ દરરોજ મળે. આ આખ્યાન પરથી આપણે એ સમજવાનું કે આપણે જે કંઈ પણ ભેટ ધરીએ એ ભગવાનની રાજીપા માટે ધરીએ, ભગવાન એને જે સત્કાર્યમાં વાપરે એ માટે. પણ આપણે જે કંઈ ધરીએ એ ભગવાનના સ્વયં શ્રીહરિ પૂર્ણ પુરુષોત્તમ નારાયણના રાજીપા માટે ધરીએ. હે વાલા હરિભક્તો, આપણે સૌ કોઈ સાથે મળીને ઘરમાં હાલતા ચાલતા, ઉઠતા બેસતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો જપ કરીએ, જેથી કરીને ઘરમાં ખૂબ પવિત્ર અને દિવ્ય એવું વાતાવરણ સર્જાય. આપણે સૌ કોઈ સાથે મળીને ઘરમાં જે કંઈ પણ રસોઈ બનાવીએ તેનો પ્રથમ ભગવાનને થાળ કરીએ, ત્યારબાદ એ થાળ અન્ય ભોજનમાં મિક્સ કરીએ, જેથી કરીને ઘરના દરેક સભ્યોને એ પ્રસાદી મળી રહે. આપણે ઘરમાં જે કંઈ પણ ફ્રૂટ લાવીએ તેનું પ્રથમ ભગવાનને ધરાવીએ, ત્યારબાદ નાના મોટા સૌ કોઈ જમે. તો હે વાલા હરિભક્તો, ફરી મળીએ એક નવા આખ્યાન સાથે, એક નવા નારી રત્ન ભક્ત સાથે. સર્વોપરી સર્વ કારણના કારણ, સર્વના નિયંતા ઈષ્ટદેવ સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનના એક દિવ્ય લીલા ચરિત્ર સાથે. ત્યાં સુધી બધાને ખૂબ ભાવ, પ્રેમ અને હિતથી ચાચા કરીને જય સ્વામિનારાયણ.